ક્રાંતિકારી જોહાર. હું મનસુખ બિલકટારા, દાહોદ યુવા પ્રમુખ, ભારત આદિવાસી પાર્ટીના બેનર તળે ગઈકાલના રોજ અગિયાર વાગ્યાથી લઈને અમે સૌ વિદ્યાર્થીઓ સાથે ધરણા પ્રદર્શન લઈને અમે બેઠા હતા. આજે બે વાગ્યાની આજુબાજુમાં અમે દાહોદ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પાઠવ્યું છે, જે દિવ્યકાંતભાઈએ રજૂઆત કરી છે. હું ટૂંકમાં એટલું જ કહેવા માંગુ છું કે આજે આદિવાસી સમાજ કે આદિવાસી સમાજના જે બાળકો ભણે છે, ગણે છે અને નોકરી માટે આમ તેમ ભટક્યા કરે છે, તમારી ગુજરાત સરકારની કુટેવ કે કૂટનીતિના કારણે તમે ક્યાંક ને ક્યાંક અમારા સમાજને કે અમારા બાળકોને કે અમારા વિદ્યાર્થીઓને અંધારામાં રહેવા રાખવા માંગો છો અને આ તમારી કુટેવ કે કૂટનીતિ અમે જાણી ગયા છે. આજે ગઈકાલથી અમે ધરણા પર બેઠા છે, તો દાહોદના એક પણ એમએલએ કે એક સાંસદશ્રી જેઓ અમારી મુલાકાતે નથી આવ્યા કે અમારો અવાજ કે અમારી વેદના કે જે અમે અમારી વ્યથા છે એ સાંભળી નથી. ભૂતકાળમાં અમે ગુજરાતના આદિવાસી તમામ એમએલએને અમે આવેદન અને નિવેદન પણ કર્યા છે. તેમ છતાં એક સાંસદશ્રી અને બે કે ત્રણ એમએલએઓએ આની રજૂઆત કરી છે. તો જે એમએલએ કે સાંસદશ્રીઓએ જે રજૂઆત નથી કરી તેમને અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આવનાર સમયમાં હવે તમારે ખુરશીઓ ખાલી કરવી પડશે, કારણ કે અમારું પ્રતિનિધિત્વ તમે કરો એ માટે અમે તમને છૂટીને વિધાનસભા કે સંસદમાં મોકલીએ છીએ અને તમે ઉલટાનું અમારું શોષણ, અમારા પર અત્યાચાર અને ભ્રષ્ટખોરી બની ગયા છે. એટલે હવે આ સમાજ એસસી, એસટી, ઓબીસી કે માઇનોરિટી તમામ સમાજ હવે જાગી ગયો છે અને હવે આ તમારી ખોટી નીતિઓથી અમે એ બિલકુલ ચલાવવાના નથી. શાનમાં સમજી જાવ તો સારું છે, નહીતર આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમને આનો કરારો જવાબ મળશે, કરાર જવાબ મળશે. જોહાર, જય ભારત.
જોહાર, હું જય માલીવાડ એડવોકેટ. મિત્રો, આજે અમે દાહોદ કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા આવ્યા છે, જેનો વિષય છે સરકારની વિવિધ ભરતીઓ, વર્ગ ત્રણની ભરતીઓમાં લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ રાખવામાં આવ્યું છે, જેની અંદર આદિવાસી સમાજની કેટલી બધી સીટો ખાલી રહી જાય છે. જેમ કે પોલીસ કોન્સ્ટેબલની ભરતીની અંદર એકસો નેવ્યાસી જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે, બિન સચિવાલય ક્લાર્કની એકસો સત્તાવન જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે, ખાણ ખનીજ વિભાગની ભરતીની અંદર સત્યાવીસ જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે, જ્યારે અગિયાર બારના શિક્ષકોની એકસો ને અડતાલીસ જેટલી જગ્યાઓ, એટલે આમ ટોટલ ચારસોથી પાંચસો જેટલી જગ્યાઓ ભૂતકાળમાં ખાલી રહી ગઈ છે. અને આવનારી જે ભવિષ્યની ભરતીઓ છે એમાં પણ લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ જો રાખવામાં આવશે તો આદિવાસી અને એસસી વિદ્યાર્થીઓને ખૂબ જ નુકસાન થવાનું છે. એ બાબતે અમે માન્ય દાહોદ કલેક્ટરશ્રી મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપ્યું છે. આ અગાઉ અમે ગુજરાતના આદિવાસી સત્યાવીસ ધારાસભ્યો પૈકી છવ્વીસ ધારાસભ્યોને આવેદનપત્ર આપી ચૂક્યા છે, પાંચ સાંસદ સભ્યોને આવેદનપત્ર આપી ચૂક્યા છે. છતાં પણ એક સાંસદ અને બે ત્રણ એમએલએ સિવાય બીજા કોઈ જ ધારાસભ્ય આ બાબતે બોલ્યા નથી. અને બંધારણની અંદર એવી જોગવાઈ કરેલી છે અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ મુજબ કે જો એસસી અને એસટીના વિદ્યાર્થીઓ લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ ના લાવી શકે તો ક્રાઇટેરિયા નીચે ઘટાડી અને જે બાકી રહેતી સીટો હોય એ ભરવાની જોગવાઈ બંધારણે આપેલી છે. તો શું સરકાર બંધારણથી મોટી છે? તો આ અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે તમે બંધારણનું પાલન કરો છો કે નથી કરતા? એટલે આ બાબતે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત દાહોદ કલેક્ટર મારફતે કરીએ છીએ. અને આવનાર સમયમાં જો આ અમારી જે માંગ છે, જે પરિપત્ર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા, ગેરબંધારણીય પરિપત્ર રદ કરવામાં નહીં આવે તો અમે અલગ અલગ કાર્યક્રમો કરીને ગાંધીનગર તરફ પણ કૂચ કરવાના છીએ. આભાર, જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજ રોજ અમે દાહોદ કલેક્ટર કચેરી ખાતે ભીલ પ્રદેશના સૌ શિક્ષિત યુવાનો, મિત્રો, વડીલો સાથે બે દિવસના શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શનને પૂર્ણ કરીને આવેદન આપી રહ્યા છીએ. ભારત આદિવાસી પાર્ટીના નેજા હેઠળ ગુજરાત સરકાર દ્વારા જે ભરતીઓ કરવામાં આવી છે એ ભરતીઓની અંદર અત્યારે જે લઘુમતી લાયકી ચાલીસ ટકા અને સાહીઠ ટકાના રેશિયો જે નક્કી કરવામાં આવેલ છે, આ રેશિયોના કારણે તમામ મોટાભાગની ક્લાસ થ્રી, ક્લાસ ફોરની ભરતીઓમાં ઘણી જ ખાલી જગ્યાઓ રહી ગઈ છે અમારી. તો આ જે ખાલી જગ્યાઓ રહી ગઈ છે તે આ લાયકી ધોરણના કારણે રહી ગઈ છે. તો સૌપ્રથમ તો આ જે ગુજરાત સરકારની ભરતીઓમાં જે સરકાર દ્વારા નક્કી કરવામાં લઘુમતી લાયકી ધોરણ છે તે પહેલા રદ કરવામાં આવે અને અગાઉની ભરતીઓમાં આ લાયકી ધોરણના અસરના કારણે અમારી જે સાડા ચારસો પાંચસો જેટલી વિવિધ ભરતીઓમાં જે જગ્યાઓ રહી ગઈ છે તેને તાત્કાલિક ધોરણે ભરવામાં આવે તેવી કલેક્ટર શ્રી મારફતે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માંગીએ છીએ અને અમારા લાગતા વળગતા આ વિસ્તારના નેતાઓને પણ અમને સહયોગ કરવા માટે આહવાન કરીએ છીએ.
દિવ્ય.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. મિત્રો, આજે અમે દાહોદ ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ગુજરાત સરકાર દ્વારા જે પરીક્ષા લેવામાં આવે છે, જેમાં લઘુત્તમ ગુણ રાખવામાં આવે છે જે ચાલીસ ટકા અને સાહીઠ ટકા, જે બંધારણીય ગેરબંધારણીય ઠરાવ જે કરવામાં આવ્યો છે તેવા અધિકારીઓને તાત્કાલિક દૂર કરવામાં આવે અને આ ઠરાવને પણ દૂર કરવામાં આવે. જેવી રીતે રાજકીય અનામતનો બંધારણના અનુચ્છેદ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ મુજબ જેમ એક પણ સીટ ખાલી રહેતી નથી, તેવી જ રીતે બંધારણના અનુચ્છેદ સોળ ચાર મુજબ ગુજરાત સરકાર દ્વારા જે પરીક્ષા લેવામાં આવે છે તેમાં પણ એક પણ સીટ ખાલી રહેવી ન જોઈએ તેવી અમારી માંગણી અને લાગણી છે. તે બાબતે અમે સમગ્ર ભીલ પ્રદેશના યુવાનો આજે દાહોદ ખાતે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.